Welcome to SOLUTIONCLASSES friend. તો ફ્રેન્ડ, આજે આપણે વાત કરીશું 12 એપ્રિલના મહત્વના કરંટ અફેર્સ વિશે. પહેલો સવાલ છે આજના વિડીયોનો, તાજેતરમાં આંધ્રપ્રદેશ હાઈકોર્ટના પ્રથમ મુખ્ય ન્યાયાધીશ કોને નિયુક્ત કર્યા? શું છે સવાલ? તાજેતરમાં આંધ્રપ્રદેશ હાઈકોર્ટના પ્રથમ મુખ્ય ન્યાયાધીશ કોને નિયુક્ત કર્યા? તો ન્યાયમૂર્તિ વિક્રમનાથને. કોને કર્યા છે? ન્યાયમૂર્તિ વિક્રમનાથને આંધ્રપ્રદેશ હાઈકોર્ટના પ્રથમ મુખ્ય ન્યાયાધીશ નિયુક્ત કર્યા છે. હવે ઘણા લોકોના મનમાં સવાલ હશે કે ભાઈ સર, તમે તો ઘણા સમયથી કહેતા હતા કે ભાઈ આંધ્રપ્રદેશ હાઈકોર્ટના પ્રથમ મુખ્ય ન્યાયાધીશ તો સી પ્રવીણકુમાર હતા. ઓકે, તો ફ્રેન્ડ્સ, જે સી પ્રવીણકુમાર હતા તેઓ એક્ટિંગ મુખ્ય ન્યાયાધીશ હતા. માને કે જ્યારે આંધ્રપ્રદેશ હાઈકોર્ટનું ગઠન થયું ત્યારે તેમાં તેઓ સૌથી મોસ્ટ સિનિયર જે હાઈકોર્ટના જજ હતા તેઓ હતા, તો તેના કારણે તેમને એક્ટિંગ મુખ્ય ન્યાયાધીશ હતા. ઓકે, કાર્યકારી જેમને આપણે કહેવામાં આવે. અને હાલમાં ઓફિશિયલ નિયુક્તિ થઈ છે ન્યાયમૂર્તિ વિક્રમનાથની. તો હવેથી યાદ રાખજો, આંધ્રપ્રદેશ હાઈકોર્ટના પ્રથમ મુખ્ય ન્યાયાધીશ જો બન્યા હોય તો ન્યાયમૂર્તિ વિક્રમનાથ જેઓ પ્રથમ છે. ક્લિયર છે? ત્યારબાદ આગળ વધુ થોડી વાત કરીએ તો આંધ્રપ્રદેશની પડોશી રાજ્ય જે તેલંગાણા છે, ઓકે, તેના જે મુખ્ય ન્યાયાધીશ કોણ બન્યા હતા? ટીબીએન એટલે કે ટીબી રાધાકૃષ્ણન, જેમણે હાલમાં કોલકાતા હાઈકોર્ટના ચીફ જસ્ટિસ બનાવવામાં. ક્યાંના? કોલકાતા હાઈકોર્ટના. તો આ પણ આપણને યાદ આવવું જોઈએ. આપણે જે બે યાદ કરેલા એ બંને બદલાઈ ગયા છે, બંને અલગ અલગ રાજ્યના હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ બની ગયા છે. ઓકે, તો આ યાદ રાખજો, બંને ચેન્જ થઈ ગયા છે. ત્યારબાદ આગળ વધશું. હવે આંધ્રપ્રદેશની વાત થઈ છે તો આંધ્રપ્રદેશનું કેપિટલ છે હૈદરાબાદ. શું છે? કેપિટલ છે હૈદરાબાદ અને 2024માં અમરાવતી થઈ જશે. ત્યારબાદ આંધ્રપ્રદેશની વાત આવે તો ભાષાના આધારે ગઠન થનારું પહેલું રાજ્ય કયું હતું? આંધ્રપ્રદેશ. કયું હતું? આંધ્રપ્રદેશ હતું ભાષાના આધારે ગઠન થનાર પહેલું રાજ્ય. અને બીજી કોઈ વાત કરીએ આંધ્રપ્રદેશ વિશે તો એક સવાલ બની શકે કે ભાઈ જે વિજયવાડા છે કઈ નદી કિનારે છે? તો કૃષ્ણા નદી કિનારે. કઈ નદી કિનારે? કૃષ્ણા નદી કિનારે. ત્યારબાદ આંધ્રપ્રદેશના જે મુખ્યમંત્રી કોણ છે? ચંદ્રબાબુ નાયડુ. કોણ છે? ચંદ્રબાબુ નાયડુ આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી છે. અને આંધ્રપ્રદેશના રાજ્યપાલ કોણ છે? ESL Narasimha. કોણ છે? ESL Narasimha આંધ્રપ્રદેશના રાજ્યપાલ છે. તો આંધ્રપ્રદેશ વિશે આપણને આટલી માહિતી હોવી જોઈએ. ત્યારબાદ છે તાજેતરમાં કોણે એશિયાના 2019ના સર્વશ્રેષ્ઠ એથ્લેટિક કોચના રૂપમાં નામિત કર્યા? તો એની નુરેનીને. કોને? એની નુરેનીને એશિયાના 2019ના સર્વશ્રેષ્ઠ એથ્લેટિક કોચના રૂપમાં નામિત કર્યા છે. હવે જે એની નુરેની છે કયા દેશના વતની છે? ઇન્ડોનેશિયાના છે. ક્યાંના છે? ઇન્ડોનેશિયાના છે એની નુરેની. ઓકે, હવે ઇન્ડોનેશિયાની વાત થઈ છે તો જ્યારે પણ ઇન્ડોનેશિયા સાંભળો ત્યારે આપણને શું યાદ આવવું જોઈએ? આસિયાન. ઓકે, ઇન્ડોનેશિયા આસિયાનનું હેડક્વાર્ટર છે. અને બીજી રીતના વાત કરીએ તો 2018નો એશિયન ગેમ્સ અને પેરા એશિયન ગેમ્સ એ પણ ઇન્ડોનેશિયામાં યોજાયો હતો. હવે ઇન્ડોનેશિયાની વાત થઈ છે તો ઇન્ડોનેશિયા વિશે પણ થોડું જાણી લઈએ. તો ઇન્ડોનેશિયાનું કેપિટલ છે જકાર્તા, એટલે કે પાટનગર છે જકાર્તા, અને નાણું છે ઇન્ડોનેશિયન રૂપી. અને ઇન્ડોનેશિયા વિશે એક ફેક્ટ હાલ ખૂબ જ ચર્ચામાં હતો, થોડા સમય પહેલા વાત કરેલી વિશ્વની સૌથી મોટી મધમાખી ક્યાં આવેલી છે? ઇન્ડોનેશિયામાં, જેનું નામ છે ફ્લિપિંગ બુલડોગ. શું નામ છે? ફ્લિપિંગ બુલડોગ એનું નામ છે. તો આ પણ યાદ રાખજો જ્યારે ઇન્ડોનેશિયા વિશે સાંભળો. ત્યારબાદ આગળ વધશું. તાજેતરમાં મોન્ટેરી ઓપન ટેનિસનું ટાઇટલ કોણ જીત્યું? શું છે સવાલ? મોન્ટેરી ઓપન ટેનિસનું ટાઇટલ કોણ જીત્યું? તો ગાર્બિન મુગુરાજા. કોણ જીત્યું છે? ગાર્બિન મુગુરુજા સતત બીજી વખત જીત્યા છે મોન્ટેરી ઓપન ટેનિસનું ટાઇટલ. ઓકે, તો આ યાદ રાખજો, આ એક મહિલા ટુર્નામેન્ટ છે જેને જીત્યા છે ગાર્બિન મુગુરાજા. હવે ટેનિસની વાત થઈ છે તો થોડા સમય પહેલા માને કે મિયામી ઓપન યોજાઈ ગયો. કયો ઓપન? મિયામી ઓપન, જેને કોણે જીત્યો? રોજર ફેડરરે. કોણે જીત્યો છે? રોજર ફેડરરે. કેટલામો રોજર ફેડરરનો ખિતાબ હતો? 101મો ખિતાબ હતો. તો આ પણ યાદ રાખજો જ્યારે ટેનિસની વાત થાય. અને 101 પરથી આપણને બીજું શું યાદ આવશે? તો ભારતની ફૂટબોલ ફીફા રેન્કિંગ. ઓકે, ભારતની રેન્કિંગ જે ફૂટબોલની ફીફા રેન્કિંગ છે એમાં 101માં છે. કયો છે? 101માં. અને પ્રથમ પૂછે કે ભાઈ ફૂટબોલની ફીફા રેન્કિંગમાં પ્રથમ કોણ છે? તો બેલ્જિયમ છે. તો આપણને આના વિશે પણ ખ્યાલ હોવો જોઈએ. ત્યારબાદ આગળ વધશું. UNPFA ના રિપોર્ટ અનુસાર 2010થી 2019ની વચ્ચે ભારતની પોપ્યુલેશનમાં કેટલા પર્સન્ટ એવરેજ વૃદ્ધિ થઈ? તો UNPFA ના રિપોર્ટ અનુસાર 1.2% ભારતની પોપ્યુલેશનમાં એવરેજ વૃદ્ધિ થઈ. એવરેજ વૃદ્ધિ થઈ, આ યાદ રાખજો, એવરેજ વૃદ્ધિ થઈ છે જે સૌથી વધુ છે. ચાઇનાથી પણ આ વધુ છે. વૃદ્ધિની બાબત કરીએ તો ચાઇનાથી આ ડબલ વૃદ્ધિ છે ભારતની પોપ્યુલેશનની બાબતમાં. હવે તમારા મનમાં થયું છે કે ભાઈ UNPFA નું ફૂલ ફોર્મ શું થશે? તો યુનાઇટેડ નેશન પોપ્યુલેશન ફંડ. શું થશે? યુનાઇટેડ નેશન પોપ્યુલેશન ફંડ એ UNPFA નું ફૂલ ફોર્મ થશે. અને 2019માં જો ભારતની વસ્તીની વાત કરીએ તો 1.36 બિલિયન. કેટલી? 1.36 બિલિયન 2019માં ભારતની વસ્તી છે. તો આના વિશે પણ આપણને ખ્યાલ હોવું જોઈએ. ઓકે, હવે UNPFA નું હેડક્વાર્ટર ક્યાં છે? New York, USA. અને હેડ કોણ છે? તો નતાલિયા કનેમ. કોણ છે? નતાલિયા કનેમ UNPF ના હેડ છે. ત્યારબાદ આગળ વધશું. તાજેતરમાં ગૂગલે પોતાની પહેલી ડ્રોન ડિલિવરી સેવા ક્યાં શરૂ કરી? શું છે સવાલ? તાજેતરમાં ગૂગલે પોતાની પહેલી ડ્રોન ડિલિવરી સેવા ક્યાં શરૂ કરી? તો ઓસ્ટ્રેલિયામાં. ક્યાં કરી છે? ઓસ્ટ્રેલિયા દેશમાં ગૂગલે પોતાની પહેલી ડ્રોન ડિલિવરી સેવા શરૂ કરી. ઓસ્ટ્રેલિયામાં ક્યાં? તો ઓસ્ટ્રેલિયાની રાજધાની કેનબરામાં. ક્યાં? ઓસ્ટ્રેલિયાની રાજધાની કેનબરામાં. તો ગૂગલની જે પેરેન્ટ કંપની કઈ છે? આલ્ફાબેટ. અને આલ્ફાબેટની એક ડ્રોન કંપની છે. શું નામ છે? વિંગ નામની એક ડ્રોન કંપની છે. અને વિંગ કંપનીએ કેનબરામાં ડ્રોનથી, ઓકે, ડ્રોનની મદદથી માલ સામાનની ડિલિવરી શરૂ કરવાની મંજૂરી આપી છે ઓસ્ટ્રેલિયન ગવર્મેન્ટ દ્વારા. તો આ યાદ રાખજો, તાજેતરમાં ગૂગલે પોતાની પહેલી ડિલિવરી સેવા શરૂ કરી છે ડ્રોન દ્વારા ઓસ્ટ્રેલિયામાં. હવે ઓસ્ટ્રેલિયાની વાત થઈ છે તો ઓસ્ટ્રેલિયા વિશે પણ જણાવી દઈએ. ઓસ્ટ્રેલિયાનું કેપિટલ છે કેનબરા. ઓસ્ટ્રેલિયાનું નાણું છે ઓસ્ટ્રેલિયન ડોલર.
ઓસ્ટ્રેલિયાના પીએમ છે એટલે કે વડાપ્રધાન કોણ છે? Scott Morrison. Okay, અને જો મોસ્ટ પોપ્યુલેટેડ સિટીની વાત કરીએ તો સિડની છે. તો આના વિશે પણ ખબર હોવું જોઈએ. અને ઓસ્ટ્રેલિયા રિગાર્ડિંગ આપણને એક વસ્તુ યાદ આવવું જોઈએ, 2020માં એટીપી જે કપ છે એની મેજબાની કરશે કોણ? ઓસ્ટ્રેલિયા. તો ઓસ્ટ્રેલિયા વિશે આપણને આ ખ્યાલ હોવો જોઈએ. ત્યારબાદ આગળ વધશું. કયા રાજ્યના લોકનૃત્યને હાલમાં ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું? તો નાગાલેન્ડ રાજ્યના લોકનૃત્યને. કયા રાજ્યના? નાગાલેન્ડ રાજ્યના લોકનૃત્યને હાલમાં ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું. હવે જે નાગાલેન્ડનું કોન્યાક નૃત્ય છે, કયું? કોન્યાક નૃત્ય છે, એને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે. કેવી રીતના? તો એક સાથે 5000 મહિલાઓએ, કેટલી મહિલાઓ? એક સાથે 5000 મહિલાઓએ ભાગ લઈને તેને રેકોર્ડ બુકમાં સ્થાન અપાયું છે. કોને? તો કોન્યાક નૃત્યને. અને નાગાલેન્ડના મોન ખાતે યોજાયેલ ઓલાંગ મોન્યુ ફેસ્ટિવલ ખાતે આ નૃત્ય કરાયું હતું. તો આના વિશે પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. હવે ફ્રેન્ડ્સ, અહીં નાગાલેન્ડની વાત થઈ છે તો નાગાલેન્ડ વિશે તમને જેટલી પણ માહિતી હોય એ તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી દો. ત્યારબાદ આગળ વધશું. તાજેતરમાં પોલ્યુશન કંટ્રોલ બોર્ડે કયા નદીના રંગ બદલવાની જાહેરાત કરી? તો તાજેતરમાં જે પોલ્યુશન કંટ્રોલ બોર્ડ છે એને પેરિયાર નદી, કઈ નદી? પેરિયાર નદીના રંગ બદલવાની જાહેરાત કરી છે. શા કારણે? તો જે પેરિયાર નદી છે એમાં પ્રદૂષણના કારણે આ રંગ બદલાઈ રહ્યો છે એની વાત કરવામાં આવી છે. એનું કારણ છે મોસ્ટ તો કે ભાઈ પ્રદૂષણ થઈ રહ્યું છે એના કારણે પેરિયાર નદીનો જે રંગ છે એ બદલાઈ રહ્યો છે અને કન્ટિન્યુ બદલાઈ રહ્યો છે. હવે પેરિયાર નદી ક્યાં આવેલી છે? કેરળમાં. ક્યાં આવેલી છે? કેરળમાં. અને પેરિયાર પરથી આપણને બીજું શું યાદ આવવું જોઈએ? પેરિયાર વન્યજીવ અભયારણ્ય. શું યાદ આવવું જોઈએ? પેરિયાર વન્યજીવ અભયારણ્ય, જે એ પણ કેરલામાં આવેલ છે. હવે કેરલાની વાત થઈ છે તો કેરળ વિશે પણ થોડું જણાવી દઈએ. કેરળનું પાટનગર છે તિરુવનંતપુરમ. શું છે? તિરુવનંતપુરમ છે કેરળનું પાટનગર. કેરળના સીએમ કોણ છે? પિનારાઈ વિજયન, એટલે કે મુખ્યમંત્રી કોણ છે? પિનારાઈ વિજયન. અને કેરળના રાજ્યપાલ છે પી સતશિવમ. તો જ્યારે પણ કેરળ વિશે સાંભળો ત્યારે આટલી માહિતી અચૂક યાદ રાખજો. તો નેક્સ્ટ વિડીયો સાથે જલ્દીથી મળીએ, ત્યાં સુધી વાંચતા રહો અને તૈયારી કરતા રહો.